જામનગર શહેરમાં સતત બીજા દિવસે પણ ભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે શહેરના અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે અને લોકોના ઘરમાં પાણી ઘૂસ્યા છે. આવી વિકટ પરિસ્થિતિમાં પૂરમાં ફસાયેલા નાગરિકોની મદદ માટે અને તેમને સધિયારો આપવા માટે જામનગર શહેર અને જિલ્લાના મહાનુભાવો પોતાની ફરજ બજાવી રહ્યા છે. જેમાં સાંસદ શ્રી પૂનમબેન માડમ, જામનગરના મેયર શ્રી વિનોદભાઈ ખીમસુરિયા, ધારાસભ્ય શ્રી દિવ્યેશભાઈ અકબરી તથા અન્ય આગેવાનોના સંયુક્ત પ્રયાસથી બચાવ કામગીરી ચાલી રહી છે. લોક આગેવાનોએ જામનગર મહાનગરપાલિકાના ફ્લડ કંટ્રોલ રૂમમાં હાજર અધિકારી પાસેથી સમગ્ર જામનગર શહેરની પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો અને વર્તમાન રેસ્ક્યુ કામગીરીની સમીક્ષા કરી હતી. ત્યારબાદ તેઓ નીચાણવાળા વિસ્તારોમાં પૂરમાં ફસાયેલા લોકોની રેસ્ક્યુ કામગીરીમાં જોડાયા હતા. તેમજ જામનગર મહાનગરપાલિકાના ફાયરના જવાનો તથા એનડીઆરએફની ટીમની મદદથી પાણીમાં ફસાયેલા લોકોને રેસ્ક્યુ કરવાની કામગીરી શરૂ કરાવી હતી અને પૂરમાં ફસાયેલા લોકોને જુદા જુદા આશ્રય સ્થાનોમાં સુરક્ષિત રીતે ખસેડાયા હતા. તમામ આશ્રિતોને ફૂડ પેકેટ, જીવન જરૂરી ચીજવસ્તુઓ, દવાઓ વગેરેનું વિતરણ કરવાની પણ તાત્કાલિક અસરથી વ્યવસ્થા ગોઠવી હતી.